ફાઇનલી મિત્રો, આરતીનો ટાઈમ થઈ ગયો છે ને આપણે ગણપતિ બાપાની આરતી કરવા જઈએ. અને આપણે ગણપતિ બાપાને આજે 56 ભોગ પ્રસાદીમાં છે. તો ચલો, કન્ટિન્યુ.
અમને તો 101.
આ અમારા ગણપતિ બાપા.
લે લે. લો. કેસરી સફેદ.
હવે બાપાની આરતી કરીએ. ચલો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, જે આપણે વાટ જોતા હતા એ બધા આવી ગયા. ફાઇનલી મિત્રો, ગણપતિ બાપાને વિસર્જન કરવા આપણે જઈએ. ચલો, કન્ટિન્યુ.
મને સીધો
મૂકવાના. ફાઇનલી ગણપતિ બાપાના ભૂગી જશે. મિત્રો, ગણપતિ બાપાનું વિસર્જન કરવા ભૂગી જાસ. આપણે અહીંયા ગણપતિ બાપાનું વિસર્જન કરવાનું છે. આ આપણા દિલીપભાઈ છે, દિલીપભાઈ. ચલો, કન્ટિન્યુ. આ આપણો ભાઈબંધ છે કે મને બ્લોકમાં લે, આપણે એને લઈ લઈએ બ્લોકમાં. બોલો ગણપતિ બાપ્પા મોરયા. ફાઇનલી મિત્રો, ગણપતિ બાપાનું વિસર્જન કરીને આવી ગયા છે ઘરે અને મળીએ તમને એક નવા વ્લોગમાં.